આવતીકાલની કે ભવિષ્યની ચિંતા કરશો નહીં. જે વર્તમાન છે એનો કેવો સદુપયોગ થાય એનો વિચાર કરો. રોજ સવારમાં ઉઠીને આજનો દિવસ મારો સારો કેવી રીતે જાય, પવિત્રતાથી કેવી રીતે જાય, એનું સર્જન કરો. ક્યારેય ભવિષ્યની ચિંતા કરશો નહીં. વર્તમાન સુધરી જશે તો જ ભવિષ્ય પણ સુધરશે. એટલે જ્યારે માણસ ભવિષ્યની ચિંતા કરવા બેસે છે ને, ત્યારે વર્તમાનને બગાડતો હોય છે. જે વાપરવાનું છે, જે પાસે છે, જે અત્યારે છે, એનો જ ઉપયોગ કરી લો. ભવિષ્ય મળશે, આવશે, ત્યારની વાત ત્યારે, પણ અત્યારે શું? એટલે વર્તમાનને જ વર્તી લો. ભગવાને ગીતાની અંદર પણ બહુ સરસ વાત કરી છે કે અત્યારે જે મળ્યું છે એના તરફ નફરત ના કરીશ અને જે ભવિષ્યમાં મળવાનું છે એની ચિંતા ના કરીશ. જય મહારાજ.